જો આજે છે ને મારે Manchurian બનાવવાનો વિચાર છે, Manchurian બનાવવું છે. હવે થોડુંક પહેલાં આ રીતના હું કોબીને ખમણી લઈશ. ફૂલ આ પત્તા કોબી છે ને એને ખમણી લઈશ આવી રીતે પહેલાં, અને પછી એમાં થોડુંક મીઠું ભેરવી અને મૂકી દઈશ. હમણાં વેકેશન છે ને એટલે બધું કામ થાય, બાકી તમારે નિશાળે જવાનું હોય એટલે કંઈ કામ થાય નહીં. એટલે હમણાં ધ્રુવ છે ને, ધ્રુવને પાછું નવું નવું ખાવા જોઈએ, તે આજે મેં કીધું હાલો Manchurian બનાવીએ એમ. તો મિત્રો જોતા રહેજો વિડીયો, બની જશે ત્યારે પણ હું તમને બતાવીશ. ખમણીને એને પાંચ દસ મિનિટ નમક નાખીને પલળવા દેવાનું. હવે આની અંદર તો જે પાણી છે ને એ બધું કાઢી લેવાનું એમ. આ પાણી છે એ બધું કાઢી લેવાનું અલગથી, પાણી બધું કાઢી લેવાનું, કોરી કરી અને મૂકી દેવાની. આની અંદર આ થોડોક ચોખાનો લોટ છે, ચોખાનો લોટ નાખવાનો અને પછી થોડોક મેંદાનો લોટ નાખવાનો અને પછી આને બાંધી લેવાનો. ગોટા વરે એ રીતના થોડું બાંધી લેવાનું. આમાં પાણી નાખવાની જરૂર નહીં, પણ ઓલરેડી આમાં પાણી કોબીની અંદર હોય જ, એટલે પાણી નાખવાની કોઈ જરૂર નથી પડતી. એમ જ મિત્રો આના ગોટા થઈ જાય એ રીતના આપણે થોડું એકદમ સોફ્ટ રહીએ સોફ્ટ રહીએ એ રીતના આપણે નાખવાનું. જરૂર પડે એ રીતના આપણે પાછો લોટ છે એ એડ કરી શકીએ આમાં. મેંદાનો લોટ એટલા માટે કે આ જે છે એ તૂટી ન જાય એમ, આપણે જે ઓલા ગોટા બનાવીએ એ છે એ સ્પ્રેડ ન થઈ જાય એમ, એટલા માટે મેંદાનો લોટ જરૂરી છે. હમ મીઠું નાખવાનું હોય થોડું, થોડુંક નમક નાખી દેવાનું. પછી કાળા મરી હોય તો એ નાખવાનું, જીરુંનો થોડોક ભૂકો છે એ નાખ દો. હમ થોડુંક ધનિયા. આમ આવી રીતે નાના નાના ગોટા વારી અને પછી કડાઈ છે એ મૂકી દેવાની, તેલ એમાં રાખી દેવાનું. તેલ મૂકી દીધું છે તપવા અને ધીમે તાપે આને ગરમ કરવાના. અને પહેલી વાર જો એકદમ ધીમે તાપે અને ધીમે ધીમે આને તરવાના, એકદમ ફૂલ તાપે નહીં તરવાના, ધીમે ધીમે આને તરવાના. જ્યારે બદામી કલર એકદમ થાય ત્યારે એને પછી કાઢી લેવાના. અને પાંચેક મિનિટ તરવા પડશે, કારણ કે અંદરથી છે એ ચડી જાય, નહીં તો ઘણી વખત ઉપરથી તો શેકાઈ જાય અને અંદરથી છે એ કાચા રહે. એટલે એના માટે એને થોડીક વાર અને આમ જ તેલમાં તરવા પડશે. થોડુંક તેલ છે ને એ તેલમાં જીરું નાખી અને પછી આ બધો મસાલો છે એ નાખી દેવાનો. બધો મસાલો છે એ એડ કરવાનો. આ છે એ કેપ્સિકમ મરચું, ધાણાભાજી, થોડીક ડુંગળી, એ બધું છે એ વઘાર કરવાનો, એનો ફ્રાય કરવાનો. ત્યાં સુધી એકદમ તળાઈ ન જાય ત્યાં સુધી થોડું એને ફ્રાય કરવાનું આવી રીતે. પછી આ છે એ ચીલી સોસ છે, ચીલી સોસ. આ મંચુરિયનનો મસાલો છે, મંચુરિયનનો મસાલો એ છે એ હું આ દૂધીનું, આપણે દૂધી શું કોબીનું જે પાણી નીકળ્યું ને કોબીનું પાણી, એમાં જ હું એમાં નાખી દઈશ થોડો. અને અને ટમેટા સોસ નાખવાનો. આ બે ત્રણ સોસ આવે આમાં, એક ટમેટો સોસ, પછી ચીલી સોસ અને ગ્રીન સોસ. ગ્રીન સોસ ન હોય ને મિત્રો, તો પછી આપણું જે આ કોબીનું પાણી નીકળ્યું છે ને, આપણે કોબીમાંથી જે પાણી કાઢ્યું હતું એની અંદર આપણે આ મસાલો છે એ એડ કરી દેશું. મંચુરિયનનો મસાલો છે એડ કરી દેશું, એટલે એ ગ્રીન ગ્રીન સોસ જેવું જ થઈ જશે. તો આને પહેલાં સાંતળી લઈએ. અને જો સાંતળી લઈએ આવી રીતે આને સાંતળવાનું છે, મરચાં અને ડુંગળી ધીમે તાપે થોડુંક સાંતળવાનું. હું આદું નાખીશ, થોડું આદુની પેસ્ટ નાખીશ, થોડુંક ધાણા ભાજી નાખવાની. હા મિત્રો, હવે જો આને છે ને હવે આ ગોટા છે અંદર નાખી દેવાના મંચુરિયનના બધા. હવે એ આપણે થોડી વાર એમાં રાખવાનું. એમાં હવે આપણા ચીલી સોસ ને બધું નાખશું. ચીલી સોસ થોડો તીખો હોય એટલે આપણે તીખાશ જેટલી જોતી હોય એ પ્રમાણે નાખવાનું. પછી ટોમેટો સોસ છે, ટોમેટો સોસ છે એ નાખવાનો. એ તમારે આપણે જેટલી તીખાશ જોતી હોય એ પ્રમાણે નાખવાનું. આપણે આ ગળું મીઠું મીઠું.
ટમેટા સોસ તો ન ખાય થોડું. તો હવે જો આ Manchurian આપણું છે એ રેડી થવા આવ્યું છે. અને આ મિત્રો આ ગોટા છે ને એ થોડા સોફ્ટ થઈ જશે, થોડીક વાર એને એમાં ને એમાં રહેવા દેવાના. ધીમે તાપે સાવ રાખવાનું, બહુ ફૂલ ગેસ નહીં રાખવાનો. મેં આ પહેલી વાર ઘરે બનાવ્યું છે મિત્રો, એટલે હું જોઉં છું કે પહેલાં મેં લિમિટેડ માત્રામાં જ બનાવ્યું છે, પહેલી વાર બનાવ્યું છે એટલે જો આમ ટેસ્ટમાં મસ્ત થશે તો હું નેક્સ્ટ ટાઈમ થોડું વધારે બનાવીશ. આ જો મિત્રો, પછી આમાં તમે સોસ નાખો એટલે સરસ મજાનું લાલ થાય અને મરચું પણ નાખી શકો, મરચાં પાવડર પણ નાખી શકો. હવે આની ઉપર થોડી ધનિયા નાખી દેવાની. હા, હજુ મેં પહેલી વાર બનાવ્યા Manchurian. ટેસ્ટ કરજે કેવા થયા હી.
हम्म। अरे।
પ્રયોગ બધો એમાં હાજર ઉપર જ થતો હોય. કેવા છે?
क्या बनाया niru तुमने, मस्त बनाया,
अच्छा है ना?
बहुत बढ़िया बनाया,
હાજર બોલતા જ એક ફેરે. कैसा लगा Manchurian, कैसा लगा?
बहुत बढ़िया।
<laughs> बहुत बढ़िया।